તો અમદાવાદના બોપલમાં હોસ્પિટલ પાર્કિંગની દિવાલ ધરાશાયી થઈ છે. સરસ્વતી હોસ્પિટલના પાર્કિંગની આ ઘટના છે. દિવાલ ધરાશાયી થતા ત્રણ કારો અંદર ઉતરી ગઈ. બાંધકામ સાઇટ પરની દિવાલ ધરાશાયી થઈ છે. કોઈ ઈજા કે જાનહાનિ નથી થઈ. હોસ્પિટલમાં દાખલ પચાસથી વધુ દર્દીઓને કોઈ મુશ્કેલી નથી પડી. અમદાવાદના બોપલ વિસ્તારની આ ઘટના છે કે જ્યાં સરસ્વતી હોસ્પિટલના પાર્કિંગમાં દિવાલ ધરાશાયી થઈ છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આ દિવાલ ધરાશાયી થવામાં ત્રણ જેટલી કારો કે જે નીચે પડી ગઈ છે, કારોને નુકસાન થયું છે.
અમદાવાદના બોપલ વિસ્તારમાં સરદાર પટેલ રિંગ રોડ ઉપર આવેલી સરસ્વતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની નજીક જે રશ્મિ કન્સ્ટ્રક્શનની સાઇટ આવેલી છે તેની કોમન દિવાલ ધડાકાભેર તૂટી પડી છે. આપ જોઈ શકો છો, હાલમાં ખૂબ જ વિશાળ દિવાલ જે છે હોસ્પિટલની હતી કે જ્યાં ત્રણ જેટલી કાર પણ પાર્ક થયેલી હતી. આ દિવાલ પડવાના કારણે ત્રણેય કાર કન્સ્ટ્રક્શન સાઇટની અંદર ખાબકી છે, જે બાદ આપ જોઈ શકો છો કે કાર પણ પડેલી જોઈ શકાય છે. ઘટનાને પગલે દોડધામ મચી ગઈ છે. સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ઘટનાને લઈને ચકચાર ચોક્કસથી મચી છે. હાલ તો મ્યુનિસિપલ કોર્પોરેશન ફાયર બ્રિગેડ પણ એક્ટિવ થયું છે. ફાયર બ્રિગેડ દ્વારા તકેદારીના ભાગ રૂપે અહીંયા સ્ટેન્ડ બાય વ્હીકલ મૂકવામાં આવ્યું છે અને કન્સ્ટ્રક્શન સાઇટના જે સ્ટ્રક્ચરલ એન્જિનિયર છે તેમની પાસેથી સર્ટિફિકેટ પણ લેવામાં આવ્યું છે કે ભવિષ્યમાં આ હોસ્પિટલ કે જેનામાં ઓલરેડી પચાસ કરતાં વધુ દર્દીઓ દાખલ છે તેને કોઈ મુશ્કેલી નહીં થાય. એટલે કયા કારણસર આ દિવાલ તૂટી પડી, શું કોઈ બિલ્ડરની બેદરકારી હતી, સેફ્ટી દિવાલ હતી કે કેમ, તે બાબતમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદ ફાયર બ્રિગેડના મેઇન કંટ્રોલ રૂમને કોલ મળતા એક રશ્મિ ગ્રુપની સાઇટ ચાલતી હતી અંડર કન્સ્ટ્રક્શન્સ, તેના ભૂવો પડેલ હતો. એની બાજુમાં સરસ્વતી હોસ્પિટલ હતી, એટલે જીવનું જોખમ ના થાય તે માટે નજીકના ફાયર સ્ટેશન બોપલ ફાયર સ્ટેશનની first responder team emergency rescue vehicle સાથે અમારા સ્ટેશન ફાયર ઓફિસર આવેલ હતા અને કંટ્રોલ રૂમથી જાણ મળતા અમે લોકોએ સ્ટ્રક્ચરલ સેફ્ટી સર્ટિફિકેટ લઈ લીધેલું છે. રશ્મિ ગ્રુપનું જે પણ અંડર કન્સ્ટ્રક્શન ચાલતી હતી સાઇટ, એનું સ્ટ્રક્ચરલ એન્જિનિયર દ્વારા એક સર્ટિફિકેટ લીધેલું છે કે ભવિષ્યમાં બાજુની જે સરસ્વતી હોસ્પિટલમાં છે, જેમાં પંચાવનથી સાઠ એડમિટ હતા, હોસ્પિટલાઇઝ હતા પેશન્ટ લોકો, એ લોકોને ભવિષ્યમાં કોઈ જોખમ ના થાય એના માટેનું સ્ટ્રક્ચરલ સેફ્ટી સર્ટિફિકેટ લીધું છે, જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટના બાજુના બિલ્ડિંગમાં ના થાય. અને એક સ્ટેન્ડ બાય માટે આપણી ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ પણ રાખેલી છે, એમ્બ્યુલન્સ પણ છે.
તો અમદાવાદના બોપલ વિસ્તારની આ ઘટના છે કે જ્યાં સરસ્વતી હોસ્પિટલના પાર્કિંગમાં દિવાલ ધરાશાયી થઈ છે. ત્રણ ત્રણ જેટલી કારો દટાઈ ગઈ છે. આ દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં બાંધકામ સાઇટ પર આ ઘટના ઘટી છે. બોપલમાં વહેલી સવારથી વરસાદ વરસ્યો છે અને આ વરસાદ પડવાને કારણે કયા પ્રકારની કામગીરી કન્સ્ટ્રક્શન સાઇટ પર થઈ હશે તેના પર પણ સવાલો થઈ રહ્યા છે, કારણ કે હજુ તો એક કન્સ્ટ્રક્શન સાઇટ છે, ત્યાં કામ ચાલુ ચાલી રહ્યું છે અને એવા સમયે આ દિવાલ ધરાશાયી થઈ છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજાના સમાચાર નથી. ત્રણ જેટલી કારો આ ઘટનામાં દટાઈ ગઈ છે. અત્યારે ત્યાં ફાયરની ટીમ અત્યારે ત્યાં પહોંચી છે.
તો અમદાવાદમાં દિવાલ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો છે ત્યારે હોસ્પિટલમાં કે જ્યાં દિવાલ ધરાશાયી થઈ છે પાર્કિંગની.